તમે એના માટે કોઈ પણ માણસ પહોંચેલા પુરુષ છે ને, એ
નવ છે ને આ બધા લઈ આવું એ
ભગવાન આમ જ છે એ એમ નહીં કહી શકે. એ એ શક્તિ બહારની વાત છે.
હમ.
મારા અને તમારા જીવનમાં જે ઘટના બને એને તમે સ્વીકારી લો એટલે તમે સુખી, કારણ કે એ ગણિત તો ગણી ગયા એવું છે જ નહીં.
બરાબર. છે જ નહીં. વાહ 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 વાહ.
હવે રામચરિત રામચરિત માનસમાં તુલસીદાસજીએ ચોપાઈ લખી છે, ભગવાન શિવને મોઢે બોલાવી છે કે હોય સોઈ જો રામ રચી રાખા, કો કરી તર્ક બઢાવે શાખા.
દેખાડા પછી દુઃખ નથી.
એ જ ઘટના બનવાની છે જે ભગવાન રામે રચી રાખ્યું છે. એટલે જે પછી જે કાંઈ આપણા જીવનમાં આવે છે એ તર્ક વિતર્ક આપણો છે. હોય સોઈ જો રામ રચી રાખા, કો કરી તર્ક બઢાવે શાખા.
હા, રજ રાખા. હમ.
હવે બીજા અર્થમાં કઈ એક ચિંતકે વાત કરી છે એ તમને કહું કે સારી પત્ની, સારા સંતાનો અને શુભ લક્ષ્મી એ પૂર્વજન્મના પુણ્યથી મળે છે.
તો મળે.
વાહ વાહ.
આવું એક ચિંતકે કીધું છે.
હા હા.
પૂર્વ એમાં હું તમે ગમે એટલો પ્રયાસ કરીએ એ પ્રયાસ સફળ ન મળે થાય.
હમ.
હવે દાખલા તરીકે કોઈ દીકરાનો સંબંધ કરવો હોય, દીકરાનો સંબંધ કરવો હોય તો માતા પિતા તો સારું પાત્ર જ ગોતે ને, સારો પરિવાર ગોતે, એના માટે પાંચ છ મહિના મહેનત કરે, પણ
હા. હમ. હા. હા.
બસ બસ બસ.
એ જે પાત્ર મળે એ પાત્ર એણે જે ચોઈસ કર્યું છે એવું જ મળે છે એવું નથી, એના કર્મ પ્રમાણે મળે છે.
હમ.
આપણી જીવન યાત્રા આપણી ઈચ્છાથી શરૂ નથી થતી
વાહ, આપણી ઈચ્છાથી શરૂ નથી થતી,
અને આપણી ઈચ્છાથી પૂરી નથી થતી.
પૂરી નથી થતી, એ એના માટેની આ વાત. હવે મારો તમને વ્યક્તિગત અનુભવ કહું, વ્યક્તિગત જયંતિભાઈ અનુભવ કહું. આજે ચિંતકે કીધું ને કે એ પૂર્વજન્મના પુણ્યથી આ બધી વસ્તુ પ્રાપ્ત થાય. એ એક વ્યક્તિ એના મિત્રએ એના માટે એની પત્નીને બરાબર ચોઈસ કરી, એના મા બાપે નક્કી કર્યું કે આ દીકરી ભણેલી છે, સંસ્કારી છે, બધી વસ્તુ એને તપાસ કરી અને એના લગ્ન થયા. હવે લગ્ન થયા પછી એ જે પહેલાં જોયું હતું એમાંથી કાંઈ મળે નહીં.
હમ.
ઓહો.
હમ.
હવે મા બાપે જોયેલું છે, એને પોતાએ હારે બેને વાત કરી છે, એનો અભ્યાસનો એને ખ્યાલ આવી ગયો, પણ છતાં એને આવું પાત્ર મળ્યું
હમ.
તો આ તમે આનું ગણિત તમે કેમ ગણી શકો?
હા.
હવે એક બીજી તમને વાત કરું કે ભગવાન રામના પિતા દશરથ એ કોપ ભુવનમાં હતા અને ટૂંકી વાત છે કે ભાઈ રામ લક્ષ્મણ જાનકી વનમાં ગયા અને પછી પોતે વિચારે છે કે આવું બન્યું કેમ?
હા. હા.
તુલસીદાસજીએ જે રામાયણ લખી ને તુલસીદાસજીએ જે રામ લખી રામાયણ લખી છે ને,
આખું બીજો
હા
એ રામચરિત માનસ છે, રામાયણ નથી.
હા હા, રામાયણ.
રામચરિત માનસ છે.
તો હાથ સાત.
દશરથના મનની વાત તુલસીદાસજીએ પકડી છે અહીંયા.
હમ.
તુલસીદાસજીએ એના મનની વાત પકડી એટલે રામચરિત માનસ છે.
હા હા
એટલે દશરથ રાજા વિચાર કરે કે ઓર કરે અપરાધ અને ઓર પાવ ફળ ભોગવું.
હા
હા
આવું રામાયણમાં લખ્યું છે.
હા હા છે બરોબર.
હા.
ઓર કરે અપરાધ, અપરાધ કોઈક બીજો કરે છે અને ફળ બીજો ભોગવે.
બીજા કરે ફળ ભોગવે.
હા, ફળ
આપણે દેશી ભાષામાં કહીએ ને, કરે કીર્તન ને ભોગવે લોક.
આપણે
હા.
ઓર કરે અપરાધ અને ઓર પાવ ફળ ભોગવું. તો આનું સોલ્યુશન તો નીકળવું જોઈએ ને.
હમ.
કે દાખલા તરીકે મને કફ થઈ ગયો તો એક સોલ્યુશન તો નીકળે, પણ મેં લીંબુ ને કેળા હારે ખાધા એટલે મને કફ થયો, એનું સોલ્યુશન નીકળી ગયું.
હા હા
તો બ્રહ્મના પિતાને આ સોલ્યુશન નથી મળ્યું.
હા.
ઓર કરે અપરાધ ઓર પાવ ફલ ભોગવું, અતિ વિચિત્ર ભગવાન.
હમ.
અને આ આ રસ્તો એને એને આ સોલ્યુશન કાઢ્યું દશરથે કે અતિ વિચિત્ર ભગવંત ગતિ કો જગ જાને જોગું.
ભગવંત ગતિ. હા હા
હવે બ્રહ્મના પિતા આનું સોલ્યુશન ન કાઢી શકે તો આ ગણિત હું તમે કેમ ગણી શકીએ?
હા, કરી શકે, બરાબર.
પહેલી વાત તો આ છે. મેં જે હમણાં વાત કરી કે જેની દીક છોકરીને જોઈ, અભ્યાસ, ખાનદાન, સંસ્કાર બધું એને જોયું, પણ એને પાત્ર આ મળ્યું.
હા. હમ.
એ ચિંતકે એને કવિ એ કવિએ લખ્યું છે, એના મિત્રની આ વાત છે. એણે આ કવિએ લખ્યું કે લખણહીન નારી એ ગજબની લોભણી. આવું એને છોકરી મળી જોયા પછી લખણહીન નાર એ ગજબની લોભણી ખતમ નહીં ધરાયની ધાન ખાધે, ઉસાસળી હાલતા ને ફળિયામાં આફળે, બોલાવે કોક તો નક્કી બાંધે, પિયુને હઠીલે દેવની પાવડું, ખીજવી ઝાપટે છાશ ખાટી,
બાજુ
ખાટી કાનો મેચ છે.
છોકરા દીપ તે ઘરેની છાનકું ચલાવી રહોડું ખાઈ ઝોલા, આ એવી નારથી વધે કેમ આબરૂ. પછી તણે લખ્યું, એ બોલાવીને એવું લખ્યું છે.
હા હા, કાનો મેદળામાં રહેતો ભાળ્યો કે તો
તો આ તો જયંતિભાઈ, આ તમે જોયું છે, તમે ટચ કરેલી વસ્તુ છે, તો તમને આ પાત્ર આવું કેમ મળ્યું?
હા
હમ.
એ ગણિત નથી ગણાતું.
હા
હા હા.
બીજું, હાઈ પેસેન્જર બસમાં હોય, ડ્રાઈવર હાંકતો હોય, એમના એક્સિડન્ટના ઘણા કારણો છે. કોઈ બ્રેક ફેલ થઈ ગઈ, કોઈક એમ કે એ પીધેલો છે, ઘણા કે એને જોરું આવી ગયું છે.
હા.
હવે ભૂલ ડ્રાઈવરની ને, તો દેશી ભાષામાં હાલો પેસેન્જરનો નીકળી જાય.
હમ
હવે આ ગણિત ગણાતો નથી, આ ગણિત ગણાય એવું નથી. આ ગણિત કેમ ગણવું હોય એમ મારું કહેવાનું.
હમ.
એની વિરુદ્ધમાં એક બીજો પ્રસંગ છે, ઠાકરે લખેલો છે, ડૉક્ટર નામ ગયું મગજમાંથી, એ ડૉક્ટરની ડાયરીમાં લખે છે,
શરદ ઠાકર,
સરસ સરસ
શરદ ઠાકર.
શરદ શરદ ઠાકર,
ઓકે,
સરસ કામ.
શરદ ઠાકર.
વર્ષો પહેલાં લખેલો પ્રસંગ છે. હવે એ છોકરીએ લવ લવ મેરેજ કરેલા છે. આ ગણિતની વાત કરું, આ પ્રસંગ બહુ સરસ છે.
હા હા.
એની જેને લગ્ન કર્યા ને એ મોટો કોન્ટ્રાક્ટર, અને દાંપત્ય જીવન સુગંધિત, દાંપત્ય જીવન સમજદારીપૂર્વક જીવાતું, દાંપત્ય જીવન એકબીજાને સમજીને જીવાતું દાંપત્ય જીવન, અને આર્થિક રીતે પણ સદ્ધર.
હા. હા. હા.
આ બની ગયેલી ઘટના અમદાવાદની છે. હવે એને ઘરે ડિલિવરીનો સમય આવ્યો એટલે ડૉક્ટરને બતાવવા ગયા. ડૉક્ટરે તપાસ કરીને કીધું,
હા.
તપાસ કીધું કે તમે અડતાલીસ કલાક ખોટી થઈ જાઓ, નોર્મલ ડિલિવરી થઈ જાય.
હા.
ઘટના એવી બની કે નોર્મલ ડિલિવરી થઈને બાબાનો જન્મ થયો. હવે એક તો દાંપત્ય જીવન સુખી, આર્થિક સદ્ધરતા, સમજદારી સદ્ધરતા, એમાં કાંઈ ઘટે નહીં.
હમ.
અડતાલીસ કલાક પછી પછી રજા લીધી કે સાહેબ હવે મેં રજા લઈ, તમે કહો એ પ્રમાણે અમારું બિલ કેટલું થયું? એટલે એને ગણિત કરીને કીધું પાંચ હજાર બિલ થયું. પણ ડૉક્ટર માનવતાવાદી હતા, એટલે આ કોન્ટ્રાક્ટરને એમ થયું કે મારે વધારે પૈસા દેવા છે પાંચ હજાર કરતાં, કારણ કે માનવ સેવા થાય છે, એ એણે આંખથી જોયેલું, માનવ સેવા આંખથી જોયેલી એને.
હા. હા.
એટલે એણે કીધું કે સાહેબ મારે વધારે પૈસા તમને દેવાના છે જો આપ કહેતા હો તો.
હા.
એટલે ડૉક્ટરે કીધું કે ભાઈ તમારી આર્થિક સદ્ધરતાને અને મારા બિલને કોઈ લેવા દેવા નથી.
નથી.
ઓહો.
હવે અત્યારના ડૉક્ટરો બુકાની બંદૂક જ નથી રાખતા, આતંકવાદી છે.
હા. હા. હા.
એને બદલે એને પાંચ હજારથી વધારે. તો કે સાહેબ આ હું તમને કાર્ડ આપતો જાઉં, જ્યારે તમારે આ ક્લિનિક માટે અથવા કોઈને માટે તમારે ભંડોળની જરૂર હોય તો મારી આગળ એક લાખ રૂપિયા મગાવી શકો, હું આપીશ.
હા. બરાબર.
આ બહુ સસ્તાઈના સમયની વાત.
હા.
અને હું તમને એમ નહીં પૂછું કે તમે ક્યાં વાપર્યા, શું શા માટે મગાવ્યા.
હા. હા. હા.
કાર્ડ આપ્યું અને એ લોકો નીકળી ગયા, કાર્ડ નાખી દીધું અંદર. હવે જે ઘટના બને સાંભળો.
હા.
જેણે લવ મેરેજ કર્યા એની વાત છે, અને ઓલી ઓલો પ્રસંગ છે જોયા પછીની ઘટનાની વાત છે.
હા. હા.
એટલે ત્રણ ચાર મહિના થયા એટલે વૃદ્ધાશ્રમમાંથી જયંતિભાઈ ફોન આવ્યો ડૉક્ટર ઉપર કે સાહેબ અમારે પચીસ હજારની જરૂર છે, કોઈ તમારી પાસે ડોનર હોય અને આ સંસ્થા બહુ વ્યવસ્થિત હાલે છે અને એના ઉદ્ઘાટનમાં તમે હતા, તો પચીસ હજારમાં કોઈ ડોનર હોય તો અમને જરાક જણાવજો.
હા. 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 હા.
એટલે લેન્ડલાઇન હતું, મૂકી દીધું. ચાર પાંચ દર્દીને તપાસી અને ઓલો બિલ્ડર યાદ આવ્યો જે લાખની ઓફર આપી.
હા. હા, કાર્ડ આપી ગયો છે.
હા, કાર્ડ યાદ. હા, છ એક મહિના નીકળી ગયા છે એટલે એને કાર્ડ ગોતી અને લેન્ડલાઇન ઉપર ફોન કર્યો.
હમ. ફોન કર્યો.
ના બેને ઉપાડ્યો. એટલે બોલો સાહેબ, અવાજ ઓળખી જાય ને. અને દાંપત્ય જીવનમાં પતિ પત્ની એકબીજાનો અવાજ ઓળખી જાય ને એ જ જીવન છે.
હમ.
આ એકબીજાનો અવાજ ઓળખી જાય ને એ જીવન છે.
હમ.
એટલે બોલો સાહેબ, તો કે તમારા મિસ્ટર? તો કે એ તો બહાર ગયા છે. એ ખોટું બોલ્યા.
હા.
બોલો શું કામ છે? કે તમારા મિસ્ટર પછી આ એક લાખની ઓફર આપી ગયા હતા, પણ અત્યારે વૃદ્ધાશ્રમને પચીસ હજારની જરૂર છે, જો વ્યવસ્થા થાય તો વાંધો નહીં સાહેબ.
હા. હા.
એ કોઈ માણસ દ્વારા એને પચીસ હજાર રૂપિયા બેને મોકલી દીધા.
હા.
સાહેબે વૃદ્ધાશ્રમમાં પચીસ હજાર મોકલી દીધા. એ પછી છ મહિના નીકળી ગયા. હવે જે ઘટના બને છે ને, આ બની ગયેલી ઘટના છે.
હા.
હવે જે ઘટના બને છે ને એ એ મહત્વની છે.
મહત્વની. હમ.
એ છ મહિના પછી પેલી પચીસ હજાર તો વયા ગયા. છ મહિના પછી સાહેબને દરિયાપાર, હજી અમદાવાદમાં દરિયાપાર વિસ્તાર છે, દરિયાપાર વિઝિટનું આવ્યું એટલે કાર્ડ હારે લીધું.
હમ.
એ સાઈડમાં જે કે મળતો જાવ, આવા સજ્જન માણસને મળવું જોઈએ.
હા.
એટલે ડૉક્ટર હા દર્દીને તપાસી અને આવતા હતા, એટલે એ જે કોન્ટ્રાક્ટર હતો, બિલ્ડર, એને મળવા માટે આવે છે. ડોર બેલ વગાડી છે, એટલે બેને ખોલ્યો, પણ ચહેરો વાંચી ગયા ડૉક્ટર, બેન તકલીફ છે.
હા. હા. હમ. હા.
કારણ કે જીભ બોલે એવું નથી, ચહેરો બોલે ને.
હા.
માણસનો જીભ બોલે એવું નથી, એનો ચહેરો બોલતો.
હા.
તો કે બેન તકલીફ છે? બેન એકલા જ, છોકરો નાનો હતો એ અંદર હતો. કે સાહેબ અંદર આવો. એટલે સાહેબ અંદર ખુરશીમાં બેઠા. બોલો બેટા. કે તમારા મિસ્ટર ક્યાં છે?
હા.
મેં તમને પચીસ હજાર માટે ફોન કર્યો ત્યારે તમે જ ઉપાડ્યો હતો અને અત્યારે એ નથી. તો સાહેબ એક વાત કરું આપને. શું?
દાદા દાદા બોલાવે, દાદા.
ભલે ને બેઠા. છે. લઈ જાઓ એમ.
હા, લઈ જા.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
લાકડી, લાકડી થઈ ગઈ.
બરાબર, હેઠે ધીમે રહીને પગ.
બસ.
શાંતિથી હો.
એટલે.